જય આદિવાસી, જય આદિવાસી. સોનગઢથી, સોનગઢથી એમ કહે છે, એટલે કદાચ બધાને એવું લાગતું હશે કે આટલે દૂર આ ભાઈ કેમ આવ્યો છે. હું એટલા માટે આવ્યો છું કે અમારા વિસ્તારમાં પણ એવી વાત થાય છે કે વલસાડ લોકસભામાં શું અનંત પટેલ જીતશે? એવી વાત થાય છે કે વલસાડ લોકસભામાં શું અનંત પટેલ જીતશે? જીતશે ને? તો એ જ વાત જ્યારે હું સાંભળી સાંભળીને થાકી ગયો, તો હું તમારી વચ્ચે આવીને એ જ વાત કહેવા માટે આવ્યો કે તમે એમને જીતાડશો ને? જીતાડશો ને? એવા દબંગ ધારાસભ્ય અને હવે લોકસભાના ઉમેદવાર એવા અનંતભાઈ પટેલ સાહેબ, સાથે મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને ખાસ કરીને આ સાંજને છેડે પણ અનંત પટેલને સાંભળવા, એમને આવકારવા, એમને જીતાડવા અમે વહેલા આવી ગયા હતા, તમે એમની રાહ જોઈ રહ્યા હતા, એવા તમામ મારા વડીલ ભાઈઓ, બહેનો, યુવા દોસ્તો, અહીં બાજુમાં નાના બાળકો બેઠા છે. નાના બાળકોની ચિંતા થાય છે ને? ચિંતા થાય છે ને? એ જ વિધાનસભામાં જ્યારે આપણા આદિવાસી વિસ્તારમાં જે શાળાઓમાં શિક્ષકો નથી, એના માટે અનંત પટેલ સાહેબ લડતા હતા. ઘણા લોકો એવું કહે છે, "લડેંગે, લડેંગે, એના પછી શું? એના પછી શું?" પણ પેલા બોલી નથી શકતા કે લડેંગે પછી જીતેંગે, એટલે અનંત પટેલ જીતી જ જશે એ વિશ્વાસ ભાજપના લોકોને પણ છે, એટલે એના આગળ એવો બોલી શકતા નથી. અને વાત કરીએ અનંત પટેલ સાહેબની કે લડેંગે, જીતેંગે, બાદ મેં ક્યા કરેંગે વો કુછ બોલતા નહીં હૈ, એવી વાત કરતા હતા. પણ તમારા છક્કા છોડાવી દીધેલા. તમે સુરત સુધી આવીને એવી પ્રેસ કોન્ફરન્સ કરતા, પાર તાપી નર્મદા રિવર લિંક આપણા વિસ્તારમાંથી નથી જતી એવી વાત કરતા, ઘૂંટણે પડીને સુરત આવીને એવું કહે કે આ યોજનાને અમે સ્થગિત કરીએ છીએ. કીધું હતું ને? યાદ છે ને બધાને? આ જ અનંત પટેલ છે કે જેમણે અમારા વિસ્તારમાં વેદાંતા આવતી હતી, અમારા વિસ્તારમાંથી પાર તાપી નર્મદા રિવર લિંક જતું હતું. અમારા વ્યારામાં એકમાત્ર સરકારી હોસ્પિટલ હતી અને એ સરકારી હોસ્પિટલને બંધ કરી દેવાની વાત કરી. આજ અનંત પટેલ અમારા તાપી વિસ્તારમાં પણ આવીને લડે છે અને એ જ કહેવા માટે આવ્યા છે કે આટલા લડાયક, યુવાન, શિક્ષિત અને આપણા આદિવાસીના પ્રશ્ન માટે હંમેશા વાઘની જેમ લડતા, જ્યારે એમના પર હુમલો થયો ત્યારે ગુનાઓ દાખલ કરી દીધેલા, યાદ છે ને? ત્યારે હંમેશા અમે કહેતા કે હજુ ગુના દાખલ કરી દે તો વાંધો નહીં, અનંત પટેલ સાહેબ, અમે તમારી સાથે છે, આજે પણ છે અને કાલે પણ છે.
વાત કરીએ ઇલેક્ટ્રોનિક બોન્ડની. ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, मैं खाता नहीं और किसी को खाने नहीं दूंगा, વાત કરતા હતા ને? એમણે શું કર્યું ખબર? જે રીતે અમારા પર ગુના દાખલ કર્યા, એવી રીતે ઈડી, સીબીઆઈ ને રેડ પડાવે અને પાછલે બારણે જઈને સોદો કરે કે અમને પૈસા આપી દઉં, તમે ચોખ્ખા. આવી રીતે આ ભ્રષ્ટાચાર કરે છે અને આપણને લૂંટવાની વાત કરે છે, ત્યારે આપણે જાગી જવું જોઈએ કે નહીં જાગવું જોઈએ? જાગવું જોઈએ ને? જળ, જમીન, જળ, જંગલ અને જમીનની હંમેશા વાતો થાય, આપણને વિસ્થાપિત કરી દેવાની વાત કરે અને એવા સમયે આ સમગ્ર ગુજરાતને, સમગ્ર ગુજરાતને જ નહીં પણ આખા ભારત દેશમાં જેટલા પણ આદિવાસીઓ છે એ અનંત પટેલને જાણે છે અને તેઓ પણ ચિંતા કરી રહ્યા છે કે વલસાડ લોકસભામાં શું અનંત પટેલને જીતાડશો? જીતાડશો? એટલા માટે કે બીજા બધા જે લોકસભામાં ઉમેદવારો છે એ ભલે જીતીને પણ જશે, પણ ત્યાં જઈને આપણા માટે અવાજ ઉઠાવવાના નથી. એ વાત આપણને જ્યારે ખબર છે, ત્યારે ભાજપના લોકોને પણ આ મીડિયા અને તમારા લોકો વતી કહેવા માંગુ છું કે જ્યારે એક વાઘ ઊભો હોય ને, ત્યારે તમારે પણ એને રસ્તો આપી દેવો જોઈએ ને એને આગળ મોકલી દેવું જોઈએ. મોકલી દેવું જોઈએ ને? મોકલી દેવું જોઈએ ને? જ્યારે આપણા હક અધિકારો પર તરાપ મારતા હોય, જ્યારે ખરેખર આવા નેતાની જરૂર હોય અને અબકી બાર 400 પાર, અબકી બાર 400 પાર એવું કહે છે ને, એ બંધારણ બદલવાની વાત છે. બંધારણ બદલાઈ જાય એટલે હવે પછી ચૂંટણીઓ ન થાય એ માટે, એટલે કે આપણો સરપંચ પણ નહીં હોય, આપણો તાલુકા પંચાયત સભ્ય પણ ન હોય, જિલ્લા પંચાયત સભ્ય પણ નહીં હોય, ધારાસભ્ય પણ ન હોય ને સંસદ સભ્ય પણ ન હોય. તો એ લોકોને જે મન ફાવે એ રીતે એ લોકો વહીવટ ચલાવવા માટે 400 પાર લાવવાની વાત કરે છે. અને એ જ ભાજપના લોકો કૂદી કૂદીને કે અબકી બાર 400 બાર, તમે બી બાર ને અમે બી બાર. એટલે તમે હવે પછી સમજી જોજો શાનમાં કે આપણું પણ વિનાશ થવાનું છે, ત્યારે આપણે પણ જાગીને ભાજપના લોકો પણ અનંત પટેલ સાહેબ તરફી મતદાન કરે અને આપણા હક અધિકાર બચાવવા હોય તો આપણે છેલ્લે સુધી લડી લેવાનું છે. લડી લઈશું ને? લડી લઈશું ને? જીતાડશો ને? ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી.